તાપત્રય વિનાશાય. ત્રણ પ્રકારના તાપ છે આ જીવનમાં, મારા અને તમારા જીવનમાં ત્રણ પ્રકારના તાપ છે. તાપત્રય વિનાશાય, આધિ, વ્યાધિ અને ઉપાધિઓ. ત્રણ પ્રકારના તાપ એટલે એક આધિ છે, એક વ્યાધિ છે અને એક ઉપાધિ છે. આધિ એટલે જે વસ્તુ આપણી પાસે નથી એનાથી થતું દુઃખ, બસ એ આધિ. આની પાસે આ ગાડી છે ને મારી પાસે આ ગાડી નથી, આને આવો બંગલો છે ને મારી પાસે આવો બંગલો નથી, આધિઓ. એને ભાગવતજીમાં આધિ દૈવિક કીધું છે. આધિ દૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક. આધિ એટલે જે વસ્તુ ન હોય ને એનાથી થતું દુઃખ એટલે આધિ. પછી વ્યાધિ. વ્યાધિ એટલે કાયમ માટે આપણા શરીરમાં અત્યારે ઘણા બધા રોગ છે ને એ ઘર કરી ગયા છે. ખરેખર થયો એને વ્યાધિ કીધી છે, વિના કારણની વ્યાધિઓ. એને કીધું આધિ ભૌતિક, આધિ વ્યાધિ અને ઉપાધિ. જે વસ્તુ આપણી પાસે છે છતાં પણ આપણે ઉપાધિ કરીએ એને ઉપાધિ કહેવાય. સરસ મજાની ગાડી છે પણ એ ગાડીમાં પેટ્રોલ નાખવા માટે પૈસા નથી, એને ઉપાધિ કહેવાય. ગાડી હોય તો પાછી એને ફેરવવા માટે પેટ્રોલ જોઈએ ન જોઈએ? જોઈએ ને. પછી એ ક્યાંક માંગવા જવા પડે તો એ ઉપાધિ. એટલે એ વ્યાધિ, આધિ, વ્યાધિ અને ઉપાધિ. એટલે ભાગવતજીનો મહાત્મ્યનો પહેલો જ શ્લોક સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય
નમઃ.
સચ્ચિદાનંદ સ્વરૂપ. એમાં તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ત્રણ પ્રકારના તાપ હરે એ કોણ? શ્રી એટલે રાધા, શ્રી એટલે રાધા. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિ
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય
શ્રી એટલે રાધા. બસો ને બાવન કિલોમીટરમાં વ્રજ છે, વૃંદાવન છે પથરાયેલું. એને ચોર્યાસી કોષ કીધા છે. તમે આખું વૃંદાવન ફરો, લગભગ તમને કોઈ જય શ્રી કૃષ્ણ નહીં કહે. બસ રાધે રાધે રાધે, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે. શ્રી એટલે સ્વયં રાધા, સ્વયં લક્ષ્મી. કૃષ્ણાય વયમ એટલે હું એકલો નહીં, આપણે બધા ભગવાન કૃષ્ણને વંદન કરીએ છીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
આપણે બધા મળી અને હે ભગવાન બાલકૃષ્ણને વંદન કરીએ છીએ. શ્રી કૃષ્ણાય વયમ.